મંદીના સમયમાં દરેક લોકોની એક જ ઈચ્છા હોય કે તેઓ પૈસા કેવી રીતે બચાવે, અને આજે આપણે સાબુને પાણીમાં નાખીને એક એવી જોરદાર વસ્તુ તૈયાર કરી રહ્યા છીએ જેની મદદથી આપણા ઘરમાં લાગતા ખર્ચામાં થોડીક એવી રાહત મળશે. તો તે કેવી રીતે? તો તેના માટે દોસ્તો તમારે ગ્લેસરીન સાબુ, મતલબ કે આરપાર દેખાય વિડીયોમાં જોઈ શકો તેવો સાબુ લેવાનો છે. અને આ સાબુના તમારે કંઈક આ રીતે નાના નાના ટુકડા કરીને તેને ગરમા ગરમ પાણીની અંદર નાખી દેવાના છે. હવે આવું કેમ તે જાણવા પહેલાં તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી આવો કે તમે આ વિડીયો દુનિયાના કયા ખૂણામાંથી જોવો છો, જેથી આવનારા વિડીયોમાં અમે તમારો સ્પેશિયલ આભાર માની શકીએ. અને લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Mukesh ગુદેચાને મુંબઈથી, અનિતાબેન પાંડવને સુરતથી અને શોભનાબેન સોલંકીને આણંદથી જાય છે. તો હવે દોસ્તો આપણે શું કરવાનું છે કે સાબુને મીડિયમ ગેસ ઉપર મતલબ કે પીગાળવાનો છે. જેટલો તમે ગેસ વધારે રાખશો એટલો વહેલી તકે સાબુ પીગળશે અને આપણે આ પાણીની અંદર સાબુને સાવ એટલે સાવ પીગળાવી દેવાનો છે. હવે આવું કેમ તેના વિશે પણ તમને આ જ વિડીયોમાં માહિતી આપવાના છીએ, એટલે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, કારણ કે અધૂરી માહિતી કોઈ દિવસ કોઈના પણ કામમાં આવતી નથી. હવે આપણે આની અંદર થોડોક એવો બેકિંગ સોડા, જેને આપણે ખાવાનો સોડા કહેતા હોઈએ છીએ, તે નાખ્યો છે અને ત્યારબાદ આપણે ચમચીની મદદથી તેને મિક્સ કરી દઈએ. આટલું કર્યા બાદ હજુ પણ આપણે એકથી બે વસ્તુ એડ કરીશું અને ત્યારબાદ હું તમને ડિટેલ્સમાં સમજાવીશ કે આ વસ્તુથી આપણને ફાયદો તો શું થશે એ તો સાઈડમાં રહ્યું, પણ આપણા મંદીના સમયમાં પૈસા કેવી રીતે બચે. તો આ વસ્તુ વિનેગર છે, આ કોઈ કેમિકલ નથી સાહેબ. આપણે આની અંદર થોડુંક એવું વિનેગર નાખ્યું છે અને વિનેગરને પણ ચમચીની મદદથી સરસ મજાની રીતે મિક્સ કરી દઈએ, જેથી આપણે જે વસ્તુ તૈયાર કરવાના છીએ તે સારી રીતે પ્રિપેર મતલબ કે તૈયાર થઈ શકે. હવે દોસ્તો આપણે સરસ મજાની રીતે તમે જોવો જ છો કે આપણે ચમચીની મદદથી મિક્સ કરી રહ્યા છીએ. ત્યારબાદ તમારે આની અંદર ડિટર્જન્ટ પાવડર મતલબ કે કપડાં ધોવાનો પાવડર નાખવાનો છે અને કપડાં ધોવાનો પાવડર નાખ્યા બાદ તેને પણ તમે જે રીતે વિનેગર, બેકિંગ સોડા મિક્સ કર્યો તે જ રીતે આ પાવડરને આપણે મિક્સ કરી દેવાનો છે. હવે દોસ્તો આ વસ્તુની અંદર આપણે શું શું નાખ્યું? તો પાણીમાં સાબુને પીગાળી દીધો એટલે સાબુનું એક પ્રવાહી થયું, બેકિંગ સોડા નાખ્યો, ડિટર્જન્ટ પાવડર નાખ્યો, વિનેગર નાખ્યો. હવે આ બધી વસ્તુ શા માટે? તો દોસ્તો હવે આપણે શું કરવાનું છે, કોઈ પ્લાસ્ટિકનો નાનો વાટકો હોય અથવા તમારા ઘરે ચોકલેટ બનાવવાનું પેલું બીબું હોય અથવા સાબુ બનાવવાનું બીબું હોય તો તમારે તેને તેની અંદર નાખીને તમારે થોડોક સમય માટે રહેવા દેશો અથવા ફ્રીજમાં મૂકી દેશો એટલે સરસ મજાનો સાબુ તૈયાર થશે.
જે લાંબા સમય સુધી ચાલશે અને હજુ નાના એવા સાબુમાંથી મોટો સાબુ પણ તૈયાર થશે અને કપડાં ધોવામાં નહીં પણ વાસણ ધોવામાં સરસ મજાની રીતે કામગીરી આપશે. તો દોસ્તો, આ રીતે તમારા ઘરમાં જે વાસણના ખર્ચા લાગતા હોય જે ધોવાના ડિટર્જન્ટમાં, એમાં તમને ઘણી મોટી રાહત મળી શકે છે. તો દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગ્યો? કામની માહિતી લાગી હોય તો વિડીયોને લાઈક જરૂર કરજો.